નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડા શહેરમાં આવેલા ખોડિયાર ટેકરે ગણેશ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત ખોડિયાર યુવક મંડળ દ્વારા ગણપતિની સ્થાપના છેલ્લા સાત વર્ષથી કરવામાં આવે છે અને આજે સોળ નવ બે હજાર ચોવીસના રાત્રિએ અન્નકોટ દર્શન અને સમૂહ આરતીનો સરસ ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. એટલે કે ખેડા શહેરમાં ખોડિયાર ટેકરે ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે અને ત્યાં ખોડિયાર યુવક મંડળ દ્વારા આપ જોઈ રહ્યા છો અન્નકોટનો સરસ કાર્યક્રમ યોજાયો છે. તમામ રહીશો દ્વારા ફ્રૂટ્સ, ફરસાણ, મીઠાઈ, લાડુ અને અન્ય ખાદ્ય ચીજ સામગ્રી બધી આપવામાં આવી છે ભેટ, અને કેટલાક શીરો પણ ઘરેથી બનાવીને લાવ્યા છે. રાંધીને કેટલીક રસોઈ બનાવવામાં આવી છે. આ ચણા છે અને આ જો ગુલાબજાંબુ, રસગુલ્લા અને બધું છે અહીંયા. અને ગણપતિ દાદાને આજે દરેક ગૃહિણી દ્વારા અને યુવતીઓ, દીકરીઓ અને યુવાનો દ્વારા આ એક એક ભેટ ખાદ્ય સામગ્રીની દાદાના અન્નકોટ માટે આપવામાં આવી છે. ઠંડા પીણા પણ લાવવામાં આવ્યા છે અને ગણપતિ દાદાનો થાળ છે, મોદક છે, દાળ ભાત, શાક, લાડુ અને ખીર છે. આ એ ટીમ છે ખોડિયાર યુવક મંડળની, જેમના દ્વારા સરસ ભવ્ય ગણેશ મહોત્સવ કાર્યક્રમ ઉજવવામાં આવે છે. છેલ્લા સાત વર્ષથી અહીં ગણપતિ મહોત્સવ ઉજવાય છે અને આ યુવાનો અહીંયા ખૂબ જ ધામધૂમપૂર્વક દસ દિવસ સુધી ગણપતિ દાદાને બિરાજમાન કરી અને જે ખોડિયાર માતાનું મંદિર છે એની આગળ થોડું ચોક જેવું છે, ત્યાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજે છે. ખાસ ગરબા, દરરોજ ગરબા તો ગુજરાતી આપણા ગરબા હોય છે, ગરબા તો યોજાય છે જ. ટીનાભાઈ બહાદુરભાઈ મિસ્ત્રી છે અને એમનો દીકરો કરણ છે, એમના દ્વારા જ આપણને આ બ્લોગ શૂટિંગ કરવા માટે આપણને બોલાવ્યા છે. તમે આરતી જુઓ, ગણપતિ દાદાની સરસ આરતી બનાવાઈ છે. પાંચ દીવા છે અને ગણપતિ દાદાનું એક શિલ્પ જેવું પણ બનાવાયું છે. અને તમામ ખોડિયાર ટેકરાના રહીશો, યુવાનો, મહિલાઓ, દીકરીઓ બધા જ અત્યારે સમૂહ આરતી કરી રહ્યા છે. ગણપતિ દાદાનો આજે અન્નકોટ પણ છે અને ગૃહિણીઓ અને યુવાનો દ્વારા ખાદ્ય ભેટ નૈવેદ્ય એ પણ ગણપતિ દાદાને આજે ચઢાવવામાં આવ્યું છે. તમે જુઓ, આખો ખોડિયાર આ માતાજીનું મંદિર છે અને ચોકમાં આગળ દાદાની મૂર્તિ અહીંયા પ્રસ્થાપિત કરાઈ છે ને નાના બાળકો, યુવાનો બધા જ ભક્તિભાવપૂર્વક જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવાની આરતી જે છે એ ધૂન ઉપર દાદાની આરતી ઉતારી રહ્યા છે અને આરતી રેકોર્ડિંગ છે એટલે આપણે એનો સોંગ સંભળાવી શકતા નથી, પરંતુ એના દ્રશ્ય બતાવીએ છીએ. ખૂબ જ સરસ ભવ્ય દિવ્ય માહોલ છે અત્યારે. મંદિર જેવું આજે બનાવ્યું છે, મંદિર એટલે ચોરા જેવું છે અને એમાં ગણપતિ દાદાની સ્થાપના કરાઈ છે અને પાછળ મેદાન છે અને એની પાછળ આપણે ખોડિયાર માતા મંદિર દેખાય છે અને એ જે આંગણું છે ખોડિયાર માતાજીનું આંગણું, એની સામે આ ગણપતિ દાદાની સ્થાપના કરાઈ છે. અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે બધા સરસ સમૂહ આરતી કરી રહ્યા છે. પાછળ વડીલો પણ ઊભા છે અને એ પણ આરતીમાં સાથ આપી રહ્યા છે. ખોડિયાર માતાજીનું મંદિર છે, ખૂબ જ જૂનું મંદિર છે ને એ ખોડિયાર માતાના મંદિરના કારણે જ આ ખોડિયાર ટેકરો કહેવાય છે. અને આ બધા યુવાનો છે જેમના ભગીરથ પ્રયત્નો દ્વારા આ ગણેશ મહોત્સવ કાર્યક્રમ સંપન્ન થઈ રહ્યો છે. અને આજે સરસ અન્નકૂટ દર્શન અને સમૂહ આરતીનો આ પ્રોગ્રામ ચાલી રહ્યો છે. આ કરણ છે અને બહાદુરભાઈ મિસ્ત્રીનો દીકરો છે જે આરતી ઉતારે છે લાલ જભા, એમના દ્વારા જ આ બ્લોગ શૂટિંગ કરવા છે. અને વારાફરતી બધા આરતી બીજાને પણ આપે છે એટલે બધાને આરતી ઉતારવાનો લાભ મળે. અને ખૂબ જ સરસ દિવ્ય ધર્મસભર વાતાવરણ છે અત્યારે. નાના ટેણિયાઓ, નાની દીકરીઓ પણ તમે જુઓ ખૂબ જ ભાવપૂર્વક આરતી ઉતારે છે. અને નાના બાળકોને નાનપણથી ધર્મ સંસ્કારોનું સિંચન કરવા માટે આવા ધર્મ કાર્યમાં સામેલ કરવા જોઈએ. ગૃહિણીઓ, મહિલાઓ અને દીકરીઓ પણ આરતી ઉતારી રહ્યા છે. નાના બાળકોને નાનપણથી જ ધર્મ સંસ્કારોનું સિંચન કરવું જોઈએ અને એટલે જ આવા કાર્યક્રમો એમને પણ લાવવા જોઈએ. અને અહીંયા જુઓ તમે હવે નાના બાળકો પણ આરતી ઉતારી રહ્યા છે અને પાછળ વડીલો બેઠા છે. થોડા પાછળ દૂર છે અને ત્યાં અજવાળું ઓછું આવે છે, તેમ છતાં આપણે થોડું એમનું મેમોરિયલ શૂટ યાદગીરી માટે આટલું થોડું શૂટ પાછળ અંધારામાં પણ થોડું શૂટ કર્યું છે આપણે. અને અહીંયા જો વિશાળ સંખ્યામાં નર નારી, યુવાન, મહિલાઓ બધા જ અત્યારે ગણપતિ દાદાની આરાધના કરી રહ્યા છે, ગણેશજીની આરતી કરી રહ્યા છે. ખેડા શહેરના ખોડિયાર ટેકરે ખોડિયાર માતાજીના મંદિરના આંગણે અત્યારે આ ખોડિયાર યુવક મંડળ દ્વારા જે ગણેશ મહોત્સવ કાર્યક્રમ ઉજવાય છે એમાં જ અત્યારે આ આરતીનો સરસ કાર્યક્રમ ચાલી રહ્યો છે. આરતી સંપન્ન થઈ ગઈ છે અને સર્વ દિશામાં સર્વ દેવોને અત્યારે આહવાન અને આરતી ઉતારવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો.
અને હવે આરતી સંપન્ન થઈ ગઈ છે. હવે ટૂંક જ સમયમાં થાળ ગાવામાં આવશે. થાળ આરતી કહી શકાય. અને એટલે થાળ જે ભગવાનને અન્નકોટ ધરાવાયો છે, એ અન્નકોટનું નૈવેદ્ય જે પ્રસાદી છે એ ભગવાન ગ્રહણ કરે એ માટે થાળ ગાશે બધા. અને ત્યાર પછી એ અન્નકોટની પ્રસાદી છે એનું વિત આ જો નાની દીકરી છે અને સરસ આરતી ઉતારી રહી છે અને આરતી બધાને આપી રહી છે. અને હવે આ બધી જ આરતી જે દીકરીઓ આરતી ઉતારી એ આરતી ખોડિયાર માતાજીના મંદિરમાં લઈને બધા દીકરીઓ જાય છે. અહીંયા ખોડિયાર માતાજીનું મંદિર છે અને બધી દીકરીઓ અત્યારે આરતી લઈ અને તમે જોયું કરણ પણ ભાઈ ગયો છે અને બધા ખોડિયાર માતાજીના મંદિરે આરતી ત્યાં પણ ઉતારે છે. અને અહીંયા બધા ઉત્સાહી યુવાનો છે. આજે બ્લોગ એમનું શૂટિંગ થવાનું છે એટલે વધુ જરા ઉત્સાહ દેખાય છે અને અન્નકોટનો ભવ્ય કાર્યક્રમ છે. અને હવે આ થાળ આરતી અત્યારે બધા ગાઈ રહ્યા છે અને થાળ દ્વારા થાળ આરતી દ્વારા ગણપતિ દાદાને ભોજન લેવા માટે, પ્રસાદ ગ્રહણ કરવા માટે આહવાન કરવામાં આવે છે. વિવિધ પકવાન, મીઠાઈને બધું અહીંયા મૂકવામાં આવ્યું છે ને દાદા એ ગ્રહણ કરે એવી લાગણી વ્યક્ત કરી રહ્યા છે. નાના ટેણિયાઓ પણ ભક્તિભાવપૂર્વક થાળની આરતી ગાઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, ખૂબ જ ઉત્સાહનો માહોલ છે આખા ખોડિયાર નગર ટેકરામાં. અને ગણપતિ દાદાની આ નાનકડી પ્રતિમા છે. આંખો જુઓ, એમની આંખમાં પ્રકાશ, તેજોમય આંખ દેખાય છે દાદાની. અને આ ચોરા જેવું છે. પ્રાચીન સમયે જ્યારે સમાજવાડી કહી શકાય એવું જે એક મકાન હોય જેમાં ધાર્મિક કાર્યક્રમો અથવા પ્રસંગો દરમિયાન બેઠકની વ્યવસ્થા કરવામાં આવે એવો ચોરા જેવું આ મકાન છે. અને ગણપતિ દાદાને બિરાજમાન કરાયા છે. ખેડા શહેરનું આ ખોડિયાર ટેકરા વિસ્તાર છે અને થોડી ગ્રામ્ય સંસ્કૃતિ તમને ઝલક જોવા મળે. કોઈ ગામડામાં આપણે સૌરાષ્ટ્રના ગામમાં જે આવા ચોરા હોય છે એ ટાઈપનું આ મકાન છે અને એની અંદર ગણપતિ દાદાની મૂર્તિ પ્રસ્થાપિત કરાઈ છે.
મિત્રો, આજે અન્નકૂટ દર્શનનો આ સરસ કાર્યક્રમ યોજાયો છે ને હવે અન્નકૂટની પ્રસાદી લઈ અને બધાને વિતરણ કરવામાં આવશે. યુવાનો દ્વારા જે જે અન્નકૂટમાં પ્રસાદ નૈવેદ્ય ધરાવાયું હતું એ બધું એકત્રિત કરી અને હવે એને એનું સરસ વિતરણ કરવામાં આવશે. અને આજે ગણપતિ મહોત્સવનો છેલ્લો દિવસ છે ને કાલે દાદાની વિદાય કરવામાં આવનાર છે.
ખેડા ખોડિયાર માતાના ટેકરે અમે સાત વર્ષથી આ ગણપતિ મહોત્સવ કરીએ છીએ.
બધાને જય ગણેશ. ખેડા ખોડિયાર માતાના ટેકરે અમે સાત વર્ષથી ગણપતિ બેસાડીએ છીએ અને આ રીતે ને આ રીતે બધાનો અમારા ફળિયાવાળા મોટાનો સપોર્ટ રહ્યો તો અમે આગળ પણ વધુ ને વધુ સારું કરીશું. એટલે જય ગણેશ.
શહેરમાં આવેલું ખોડિયાર મંદિર ગ્રુપ દ્વારા અમે ગણેશ મહોત્સવ કરે છે. તેમાં આજે અન્નકૂટ અને સમૂહ આરતી રાખેલ છે. આ આ આયોજનથી અમે સાત વર્ષથી કરીએ છીએ અને આ આગળના વર્ષો સુધી કરીશું.
દર વર્ષની જેમ ખોડિયાર માતાના ટેકરે ગણપતિ ઉત્સવ કરવામાં આવે છે. આ વર્ષે આ વખતે પણ કરવામાં આવ્યો અને આજે છેલ્લો દિવસ છે અને અમારા ગણપતિ બાપાનો અન્નકૂટ ધરાયો છે અને સમૂહ આરતીનો બી આયોજન રાખ્યો હતો, તો ફળિયાના બધાએ ઘરેથી આરતી લઈને આવ્યા અને બધાએ સમૂહમાં આરતી કરી અને બધાએ એન્જોય કર્યો.
જય ગણેશ. તો મિત્રો, આ ખોડિયાર યુવક મંડળ ખોડિયાર ટેકરા ખેડાનું મંદિર છે અને અહીંયા જ મંદિરમાં માતાજીની સન્મુખ જ આ ગણેશ મહોત્સવ બે હજાર ચોવીસની ભવ્ય ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે અને એનો બ્લોગ આપણે શેર કર્યો છે. આ સાથે આપણે ખેડા લાલ દરવાજામાં કાછિયા શેરીમાં સરસ ભવ્ય પહાડ ગુફા જેવો સેટ બનાવી ગણેશ ઉત્સવ ઉજવાયો હતો, એનો વિડીયો શેર કર્યો છે, એ પણ જરૂર જોજો. અને GP Series ચેનલના વિડીયો જોતા રહો, GP series channel subscribe કરો. જય ગણેશ.